એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, KM VLOGમાં આપણું સ્વાગત છે. ને હાલમાં તમે જોઈ રહ્યા છો કે લાઈવ વરસાદ અને વરસાદનો આજે હાલમાં ભારે વરસાદની આગાહી પણ છે અને હાલમાં ગુડ મોર્નિંગમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અને વરસાદ હાલમાં જે ડીસા આગળ પણ સાંજે વધારે પડ્યો હતો, કુપટમાં પણ વરસાદ પડ્યો હતો. એમ કે વરસાદ હાલમાં ઘણી જગ્યાએ ચાલુ જ છે. એટલે તમે અમારા વિડીયો જે જે માણસો અમારા વિડીયો જોતા હોય તે ક્યાં ક્યાં વરસાદ છે તમે જરૂર અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને દાંતીવાડાનો ડેમ પણ હાલમાં ભરાઈ જવા આવ્યો છે. 599 ફૂટ સપાટી થઈ ગઈ છે, સોરી 598 થઈ ગઈ છે. અને બસ હવે આવો આવો વરસાદ જો ચાલુ થશે રહેશે તો એમ કે દાંતીવાડા ડેમ પણ ભરાઈ જશે. અને તમે અમારા કન્ટિન્યુ વિડીયો આવા જોતા રહેજો, જેથી તમને નવી અપડેટ મળતી રહે. જય માતાજી મિત્રો.